લગ્નની ખરીદી કરવી હોય કે પછી શુભ પ્રસંગ હોય કે પછી ઘરની સજાવટ કરવી હોય, એક જ જગ્યાએથી તમામ સેવાઓ અને વસ્તુ મળી રહે તે હેતુથી રાજકોટમાં જેડી વેડિંગ મોલનું રિલોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ મોલ એક એવો અનોખો કન્સેપ્ટ લઈને આવ્યું છે જ્યાં તમને ખરીદી જ નહીં પણ લગ્ન સાથે જોડાયેલી તમામ સેવાઓ મળી રહેશે. અહીં તમને લગ્નને લગતી તમામ ચીજ વસ્તુઓ મળી રહેશે. Cosmetic, gift item, imitation jewellery, herbal products અહીં ઉપલબ્ધ છે. ખાસ તો અહીં દુબઈનો ખજૂર તમને મળી રહેશે. આ ઉપરાંત ડ્રાયફ્રૂટ અને ઓરિજિનલ ગાયનું ઘી પણ તમને મળી રહેશે. આ ઉપરાંત લેટેસ્ટ ફર્નિચર, ઘડિયાળ જેવી ચીજ વસ્તુ પણ ઉપલબ્ધ છે. ખાસ વાત તો એ છે કે આ મોલમાં માત્ર વસ્તુનું વેચાણ નથી થતું, પરંતુ લગ્નના આયોજન માટે જરૂરી તમામ એજન્સીઓ પણ તમને અહીં એક છત નીચે મળી રહેશે, જેમાં choreographer, videographer, photographer, nail artist, mehndi artist, beauty parlour અને લગ્નની વિધિ માટે ગોરદા પણ મળી રહેશે. તારીખ ત્રણ, ચાર, પાંચ અને છ ઓગસ્ટ દરમિયાન અહીં સિત્તેર ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. આ ઉપરાંત રૂપિયા પાંચ હજારથી વધુની ખરીદી પર રૂપિયા એક હજારની ગિફ્ટ મળશે. અહીં ફૂડ કોર્ટની સુવિધા પણ ઉપલબ્ધ છે. મોલમાં gold jewellery, silver jewellery, real diamond અને રોઝ ગોલ્ડની વિશાળ શ્રેણી ધરાવતો જ્વેલદીપ જ્વેલરી મોલ પણ કાર્યરત છે.
હું અમિત રૂપારેલિયા, જે રાજકોટમાં જ્વેલદીપ જ્વેલર્સ આજે એકત્રીસ વર્ષથી એક્ટિવ છે અને સાથે સાથે હવે જ્વેલદીપ જ્વેલર્સની સાથે આપણે ફર્સ્ટ ટાઈમ આખા ગુજરાતમાં જેડી વેડિંગ મોલ, એટલે કે એક જ જગ્યાએથી દરેક પ્રોડક્ટની સાથે એજન્સી પણ મળી જાય છે. જેડી મોલમાં વન સ્ટોપ સોલ્યુશન, એટલે અહીંયા કોરિયોગ્રાફર મળી જાય છે, વિડીયોગ્રાફર મળી જાય છે, ફોટોગ્રાફર મળી જાય છે, તમને નેલ આર્ટ મળી જાય છે, મહેંદી મળી જાય છે, પાર્લર મળી જાય છે, ગોરદા મળી જાય છે. તમારી એક પણ પ્રકારની જરૂરિયાત એક જ જગ્યાએથી સંતોષાઈ જાય છે. એક જગ્યા, એક સ્થળ પર આવી જાઓ એટલે તમારે કાંઈ રિક્વાયર ના રહે, બધી પૂરી થઈ જાય. સાથે એ જ વસ્તુની પ્રોડક્ટ પણ મળી જાય છે. આજે પાર્લર છે તો એની બધી કોસ્મેટિક પ્રોડક્ટ મળી જશે, સાથે તમારે ગિફ્ટ પ્રોડક્ટ મળી જશે. આજે નવા નવા મેરેજ થવાના હોય તો એમને અંડરગાર્મેન્ટ્સથી લગાડીને સ્પ્રેથી ટોટલ વસ્તુની જરૂર પડતી હશે તો આ બધી પ્રોડક્ટ મળી જશે. જેડી મોલ એક મોલ બનાવ્યો છે જેની અંદર એ ટુ ઝેડ પ્રોડક્ટ મળે છે. ડ્રાયફ્રૂટ છે, ઇમિટેશન જ્વેલરી છે, કોસ્મેટિક છે, હર્બલ પ્રોડક્ટ છે. આજે ગીર ગાયની ઓરિજિનલ જે ઘી આપણને જોવા જનરલ જગ્યાએ ન મળે એ પણ મળી જાય છે. શ્રીજી ગૌશાળાની દરેક પ્રોડક્ટ અંદર મળી જાય છે. આ તમામ પ્રોડક્ટો મેરેજને કનેક્ટેડ મોટા તોરણ ને આવું બધું રિક્વાયર હોય છે, જે ઇલેક્ટ્રો ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટની અંદર જે સ્ટે આપણે ગ્રાઇન્ડર ને મિક્સચર ને ઘરની અંદર પોપકોર્નના મશીન ને ઇવન ફર્નિચરમાં પણ યુનિક પ્રોડક્ટ જે જનરલ જગ્યાએ મળે એનાથી નવું સાવ લેટેસ્ટ બધી જ પ્રોડક્ટ મળી જાય છે. આજે ઇમિટેશનમાં કે તમે વોચ વોચીસ જોવો તો વોચમાં જનરલ વોચ આવતી હોય, મારી પાસે ફિંગર વોચ પણ લાઈવ છે કે આજે બધા કાંડાની અંદર તો વોચ પહેરતા હોય છે, પણ આંગળીની અંદર પહેરતા હોય એવું ઓછું બનતું હોય છે. એવી લેટેસ્ટ પ્રોડક્ટો આવી ગઈ છે. સાથે ડ્રાયફ્રૂટ પ્રોડક્ટની અંદર એ ટુ ઝેડ પ્રોડક્ટ છે અને ખજૂર ડાયરેક્ટ દુબઈની જે પ્રોડક્ટ છે એ ડાયરેક્ટ એ ડાયરેક્ટ અહીં મૂકેલી છે. આજે ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ, ચાઇનાની બધી પ્રોડક્ટો અહીં લાઈવ અવેલેબલ છે. ઓલ ઓવર ઇન્ડિયાની ફર્નિચરની અંદર લોકલ એક પણ પ્રોડક્ટ રાખ્યા વગર તમામ પ્રોડક્ટ ન્યૂ અને out of Rajkot, out of country અને ડિફરન્ટ પ્રોડક્ટો બધું આપણે રાખી છે, જે દરરોજ માટે મળવાની છે. અને નવું કે આજે જેડી મોલનું લોન્ચિંગ કર્યું છે, રીલોન્ચિંગ. આ રીલોન્ચિંગમાં અમે અહીંયા સિત્તેર ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આપ્યું છે. એટલા માટે આપ્યું છે કે આ ત્રણ, ચાર, પાંચ, છ ઓગસ્ટ ચાર દિવસ માટે રાજકોટની જાહેર જનતા જબરજસ્ત રીતે પ્રોડક્ટનો લાભ લઈ શકે. હોલસેલ ભાવ કરતા ઓછો ભાવથી વેચાણ કરવાનું ચાર દિવસ માટે નક્કી કર્યું છે, જેથી કરીને દરેક લાભ લઈ શકે અને પ્રોડક્ટની ખરાઈ કરી શકે કે આપણે જે પ્રોડક્ટ લીધી છે એ ઓકે છે. જે આ રાજકોટની અંદર બિગ બજારની બાજુમાં લેવલ સિક્સ કોમ્પ્લેક્સમાં જે બ્લુ ક્લબ અને પારેવડીના શોરૂમ છે, એની ઉપરનો થર્ડ ફ્લોર, આખો ફ્લોર અહીંયા આપણે કાર્યરત કરી દીધો છે અને આખો ફ્લોર ઉપર તમામ પ્રોડક્ટ મળશે. સાથે ગોલ્ડ જ્વેલરી, જ્વેલદીપ જ્વેલર્સ, જે આપણે જનરલ જગ્યા કરતા અલગ મોલ બનાવ્યો છે, એનું નામ આપ્યું છે જ્વેલદીપ જ્વેલરી મોલ. એમાં ગોલ્ડ, સિલ્વર, રિયલ ડાયમંડ અને રોઝ ગોલ્ડનો અદ્ભુત ખજાનો લાઈવ છે. એ જ ફ્લોર પર આપને જે કહ્યું એ પ્રમાણે બધી જ ઇમિટેશનથી લગાડી, ડ્રાયફ્રૂટથી લગાડીને ફૂડ કોર્ટ, પ્લે એરિયા અને જનરલ એજન્સી કેટરિંગથી લગાડીને બધી જ પ્રોડક્ટો અહીંયા છે. સાથે સાથે થર્ડ કે જેડી એક્ઝિબિશન હોલનું પણ કાર્યરત કરી દીધું છે, જે જ્યાં ભવ્ય પ્રકારના એક્ઝિબિશનો થાય છે અને લાઈવ આજે ચાલુ છે, એક્ઝિબિશન પણ ચાલુ છે. એની અંદર અવનવી વેરાયટીઓનો લાઈવ ખજાનો છે, જે આપ રાજકોટની જાહેર જનતાને હાર્દિક પૂર્વક આમંત્રણ કરું છું કે તમે બધા મોજથી પધારો અને આ અહીંયા આવેલી પ્રોડક્ટનો ડિસ્કાઉન્ટ સાથે, ભવ્ય ડિસ્કાઉન્ટ સાથે લાભ લ્યો. અને સાથે નવું કે તમે અહીંયા આવ્યા અને પાંચ હજારની આખા એક તો રેટ એવો આપી આપ્યું છે કે એક એક ફ્રી ને એવી બધી પ્રોડક્ટ, એટલે પાંચ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો હશે તો આઠ દસ હજારની વસ્તુ આવશે અને તમે વિઝિટ કરીને પછી બહાર જશો પાંચ હજારની વસ્તુની ખરીદી કરીને તો એક હજાર રૂપિયાની અમે અંદર વેચાતી પ્રોડક્ટનું ગિફ્ટ પણ ભેગું આપીએ છીએ. એટલે આ નવો કન્સેપ્ટ સાથે કે તમને બધાને મજા આવે અને મોજ આવે. સેન્ટ્રલી એસી સાથેનો ફૂડ કોર્ટ પણ એક્ટિવ છે, એટલે તમે welcome. રાજકોટની જાહેર જનતા નહીં, પૂરા ઇન્ડિયાની પબ્લિકને ઇન્વાઇટ કરું છું કે તમે મોજથી આ ચાર દિવસનો જબરજસ્ત લાભ લ્યો અને આપ સર્વે બિરાજો. અને અમિત રૂપારેલિયા Present JD mall, JD exhibition hall અને જ્વેલદીપ જ્વેલરી મોલ, ત્રણેયમાં આપને ઇન્વાઇટ કરું છું. જય જલારામ.
જેડી મોલ એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર આજે એનું ઓપનિંગ છે. આ મોલ ચાલુ રહેવાનો છે. જીવન જરૂરિયાતની ચીજવસ્તુ, જ્વેલરી તેમજ નેલ આર્ટ, મહેંદી, આ બધું અલગ અલગ મોલની અંદર સ્ટોર કરેલા છે. તેમજ અહીંયા બહેનોને જે પોતાની પસંદગીનું કોઈ પણ ખરીદી કરવી હોય તે પણ અહીંયા રાખવામાં આવેલી છે. એક વખત આ મોલની સો ટકા આપ મુલાકાત લેજો, તમને પણ ગમશે. મને પણ ગમ્યું છે અને આપ પધારો તેવી હું પણ તમને એક અપીલ કરું છું કે જેડી મોલ એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર.